નમસ્કાર, ALL IS WELL એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. ALL IS WELL EDUCATION સાથે હું છું રાજેશ ડાભી. આજનો આપણો વીડિયો છે પીએફએમએસમાં એસએનએ બેંક એકાઉન્ટ એડ કરવું કેવી રીતે કરવું, તેમાં શું ધ્યાન રાખીશું, સ્ટેપ બાય સ્ટેપ આપણે અહીં પ્રોસેસ જોવાના છીએ. સૌપ્રથમ તમારી પાસે ક્રોમ બ્રાઉઝર હશે તે ઓપન કરો. શક્ય બને ત્યાં સુધી તમે મોબાઈલમાં પણ કરી શકશો, પરંતુ કોમ્પ્યુટર કે લેપટોપ હોય તો તેમાં પ્રોસેસ કરજો, જેથી કરીને કોઈ ભૂલ થાય નહીં. હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ ત્યાં સુધીમાં જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, બીજા મિત્રો સુધી આ વીડિયો પહોંચાડો, જેથી કરીને દરેક મિત્રો છે તે કોઈ પણ મુશ્કેલી વગર એકાઉન્ટ એડ કરી શકે. હવે અહીં આપણે જોઈએ કે સૌપ્રથમ ક્રોમ બ્રાઉઝર ઓપન કરશો અને અહીં પીએફએમએસ એન્ટર કરશો અને તેના ઉપર તમે જે વેબસાઇટ છે તે ઓપન કરશો એટલે અહીં આપણી સામે વેબસાઇટ ઓપન થઈ જશે. હવે અહીં તમે જોઈ શકો છો કે તમારી સામે આખું એક સ્ક્રીન જોવા મળશે. તેમાં અહીં તમે જોઈ શકો છો લોગિનનો ઓપ્શન છે. તો આ જે લોગિનનો ઓપ્શન છે તેના ઉપર આપણે ક્લિક કરીશું. હવે આ જે લોગિનનો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરશો એટલે અહીં આપણી સામે લોગિનનો ઓપ્શન આવશે. હવે તમારી પાસે જે જૂના એકાઉન્ટ હતા તેનાથી તમારે લોગિન કરવાનું રહેશે નહીં. તો હવે લોગિન કેવી રીતે કરશું? તો આજે આપણે પ્રોસેસ કરવાના છીએ ને તેના માટે કેટલીક ખાસ વસ્તુઓ પણ જરૂરી છે. તે વસ્તુઓ શું શું માહિતી જોશે તેના માટે પણ આપણે માહિતી લઈ લઈએ. તો સૌપ્રથમ જે જરૂર પડશે તે છે તમારી પાસે તમારું એક એડમિન આઈડી હોવું જોઈએ. એટલે કે તમને તમારા તાલુકા દ્વારા એક એડમિન આઈડી આપવામાં આવ્યું હશે અને તેનો એક પાસવર્ડ પણ આપવામાં આવ્યો હશે. એટલે કે એડમિન આઈડી અને પાસવર્ડ હશે તો જ તમે અહીંથી લોગિન કરી શકશો. તો એડમિન આઈડી અને પાસવર્ડ તમારી પાસે હોવો જોઈએ. પછી તમને જે માહિતી મોકલવામાં આવી હશે તેમાં એજન્સી યુનિક કોડ પણ એક આપેલો હશે, તમારો બેંકનો આઈએફએસસી કોડ પણ આપેલો હશે, બીજું એસએનએ એકાઉન્ટ નંબર પણ હશે કે જેમાં વચ્ચેના આંકડા છે ને એક હજાર હશે પૂરા, વન ટ્રિપલ ઝીરો. અને એસએનએ નેમ પણ હશે, બેંક એકાઉન્ટનું જે નામ હોવું જોઈએ તે નામ પણ આપેલું હશે. ત્યારબાદ ખાસ બાબત જે છે તે આપણે અહીં છે ને હોલ્ડિંગ એકાઉન્ટને એડ કરવાનું નથી, માત્ર ને માત્ર એસએનએ એકાઉન્ટ એડ કરવાનું છે. આ એક ખાસ ધ્યાન રાખજો, હોલ્ડિંગ એકાઉન્ટ કોઈ એડ કરવાનું નથી. એટલે જ્યારે પણ તમે એકાઉન્ટ નંબર એડ કરો ત્યારે આ ડિટેલ જોઈ લેજો.
હવે અહીં આપણે બેંક ઓફ બરોડાનું જે એસએન એકાઉન્ટ છે તે આપણે એડ કરીશું. તેના દ્વારા જ આપણે પીએફએમએસથી પેમેન્ટ કરી શકશું. એસએનએમાં તમે ચેકથી પેમેન્ટ કરી શકશો નહીં. હોલ્ડિંગ એકાઉન્ટ છે તેમાં તમે ચેકથી પેમેન્ટ કરી શકશો. હવે આપણે જ્યારે આ લોગિનનો ઓપ્શન આવે છે તો હવે આપણી પાસે મેમ્બર આઈડી અને પાસવર્ડ હશે તે અહીં એન્ટર કરીશું અને ત્યારબાદ અહીં કેપ્ચા કોડ એન્ટર કરી લોગિન પર ક્લિક કરીશું એટલે આપણું લોગિન થઈ જશે. હું અહીં જે લોગિન પ્રોસેસ કરું છું તે આપણે અહીં કટ કરીશું અને આગળની પ્રોસેસ કરીશું. હવે અહીં તમે જોઈ શકો છો કે અહીં મારું જે લોગિન છે તે થઈ ગયું છે. લોગિનમાં તમને ઉપર બધી ડિટેલ જોવા મળે છે, એજન્સી ટાઈપ, એજન્સી નામ, agency unique code, financial year, દરેક વિગત તમને અહીં જોવા મળશે. હવે અહીં તમે જોઈ શકો છો કે લેફ્ટ સાઈડ જે કેટલાક ઓપ્શન છે ને તેમાં તમે અહીં my scheme પર ક્લિક કરશો એટલે અહીં કેટલાક ઓપ્શન આપણને જોવા મળે છે અને તેમાં બીજો ઓપ્શન છે રજિસ્ટર ન્યૂ સ્કીમ, તેના ઉપર આપણે ક્લિક કરીશું. હવે એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે અહીં આપણી સામે કેટલાક ઓપ્શન જોવા મળે છે અને નવી એક સ્ક્રીન ઓપન થાય છે જેમાં આપણે સિલેક્ટ સ્કીમ પર ક્લિક કરીશું. હવે અહીં આપણે જે સ્કીમ નામ છે તેમાં જીજે બસો નવ જીજે બસો નવ ટુ ઝીરો નાઇન એન્ટર કરી અને અહીં સર્ચ પર ક્લિક કરીશું. હવે જેવું સર્ચ પર ક્લિક કરીશું એટલે અહીં આપણી સામે એક કોડ આવે છે જીયુજે સમગ્ર શિક્ષા ઈએનડી અડસઠ ઈએનડી એકસો તેર છત્રીસ સડસઠ જીજે બસો નવ, તેને આપણે સિલેક્ટ કરીશું. જેવું સિલેક્ટ કરશું એટલે આપણી સામે તે સિલેક્ટ થઈ જશે. હવે અહીં ત્રણ ઓપ્શન છે, ત્રણ ઓપ્શન છે તેમાં જે છેલ્લો ઓપ્શન છે તેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે અહીં ઓપ્શન આવે છે. હવે અહીંયા ક્લિક કર્યા બાદ અહીં જે સર્ચ ઓપ્શન બાજુમાં આપેલો છે તેના ઉપર આ જે ખાલી બોક્સ વ્હાઇટ કલરનું છે તેની બાજુમાં સર્ચ પર આપણે ક્લિક કરીશું. તમે સર્ચ પર ક્લિક કરશો એટલે તમારી સામે એક નવી સ્ક્રીન ઓપન થશે જેમાં અહીં તમે જોઈ શકો છો એજન્સી યુનિક કોડ લખેલું છે. તો એજન્સી યુનિક કોડ છે તે અહીં આપણે ટાઈપ કરીશું. હવે એજન્સી યુનિક કોડ તમને આપેલો હશે તે ટાઈપ કરીને તમે સર્ચ પર ક્લિક કરશો એટલે તમારું જે ડિસ્ટ્રિક્ટ હશે તે અહીં આવી જશે. તો અહીં મારું જે ડિસ્ટ્રિક્ટ છે તે આવી ગયું છે, તો એને આપણે સિલેક્ટ કરશું. જેવું સિલેક્ટ કરશો એટલે જે અહીં બ્લેન્ક ઓપ્શન હતો વ્હાઇટ કલરનો તેમાં જે ડિસ્ટ્રિક્ટ છે તે લખેલું જોવા મળે છે. હવે આપણે ચેક એસએનએ ડિટેલ પર ક્લિક કરીશું. ચેક એસએનએ ડિટેલ પર ક્લિક કરીશું એટલે આપણી સામે જોવા મળે છે account type, bank name, branch address, આ બધી ડિટેલ આપણને અહીં જોવા મળે છે. તો હવે અહીં આપણે ક્લિક કરી અને અહીં તમે જોઈ શકો છો ઝીરો બેલેન્સ સબસિડરી એકાઉન્ટ, એને આપણે સિલેક્ટ કરીશું. તેને તમે સિલેક્ટ કરશો એટલે તરત જ અહીં બેંક ઓફ બરોડા બેંકનું નામ આવી જાય છે. હવે અહીં આપણે બેંક એડ્રેસ સિલેક્ટ કરવાનું રહેશે. હવે અહીં આપણે બ્રાન્ચ એડ્રેસ છે તે સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીં સિલેક્ટ બ્રાન્ચ લખેલું છે બાજુમાં, તેના ઉપર આપણે ક્લિક કરીશું. તેના ઉપર આપણે ક્લિક કરીશું એટલે અહીં આપણી સામે કેટલાક ઓપ્શન છે, જેમાં આપણે આઈએફએસસી કોડ એન્ટર કરવાનો રહેશે. આઈએફએસસી કોડ તમને બેંકનો આપેલો હશે, તે આપણે એન્ટર કરીશું અને ત્યારબાદ સર્ચ પર ક્લિક કરીશું એટલે થોડીક પ્રોસેસ થશે અને તમારી જે બેંક હશે તે વેરીફાઈ કરી લેવાની કે તમે જે બેંકમાં એકાઉન્ટ ઓપન કરાવેલું છે તે જ બેંક અહીં છે તે ચેક કરી લેવાનું. ખાસ એવો લોકોએ ખાસ ચેક કરવાનું કે જેમને બરોડાની બે ત્રણ શાખાઓ હોય તો તેમને વધારે ચેક કરવું પડશે. બાકી જ્યાં તાલુકામાં એક જ બ્રાન્ચ હશે તો તેમને તે જે બ્રાન્ચ જોવા મળે તે આપણે સિલેક્ટ કરીશું. જેવું આપણે સિલેક્ટ કરીશું એટલે આપણી સામે બ્રાન્ચ નામ આવી ગયું છે, એકાઉન્ટ અને રૂલ્સ ને અહીં લાલ કલરમાં આપણને ડિટેલ્સ જોવા મળે છે. હવે અહીં આપણી પાસે એકાઉન્ટ નંબર અને agency name as per bank, એટલે હવે તમારી પાસે એકાઉન્ટ નંબર આવેલો હશે એસએનએ એકાઉન્ટ નંબર, તો એ એસએનએ એકાઉન્ટ નંબર અહીં એન્ટર કરવાનો રહેશે અને ત્યારબાદ એજન્સી નેમ પર પણ આપણે ક્લિક કરીને એજન્સી નેમ પણ એન્ટર કરવાનું રહેશે. ખાસ એજન્સી નેમ છે તે આપણે વેરીફાઈ કરવાનું રહેશે. એજન્સી નેમ છે તે તમે ફોર્મ ભર્યું છે ત્યારે પણ એન્ટર કર્યું હશે, જેમાં તમારી સ્કૂલનું અથવા ગામનું નામ હશે, ત્યારબાદ ગ્રુપ શાળાનું નામ હશે, તાલુકાનું નામ હશે, જિલ્લાનું નામ હશે. એવી રીતે સંપૂર્ણ ડિટેલ આપણે ટૂંકમાં ટૂંકમાં લખી અને નામ આખું એન્ટર કર્યું હતું. અને જો ન હોય તો તમને જે ડિટેલ આપવામાં આવી છે એડમિન કોડ, એ એડમિન કોડમાં પણ તમને અગાઉ એકાઉન્ટ નંબર અને એજન્સીનું જે નામ છે, એટલે કે આપણું જે નામ છે બેંકમાં એ નામ આપવામાં આવેલું છે, તે મુજબ અહીં આપણે કોપી પેસ્ટ કરીશું. હવે અહીં એકાઉન્ટ નંબર એન્ટર કર્યો છે, નામ એન્ટર કર્યા બાદ અહીં agency account scheme component mapping પર આપણે ક્લિક કરીશું. તેના ઉપર આપણે ક્લિક કરીશું એટલે અહીં તમને એક અલગ સ્ક્રીન ઓપન થશે, જેમાં આપણે અહીં બલ્ક પર ક્લિક કરીશું. બલ્ક પર ક્લિક કરી અને આપણે અહીં બલ્ક પર ક્લિક કરી અને આપણે સેવ પર ક્લિક કરીશું. સેવ પર ક્લિક કરીશું એટલે અહીં આપણું જે એજન્સી એકાઉન્ટ સ્કીમ છે તે અહીં સેવ થઈ ગયું છે.
હવે અહીં account agency account scheme component mapping થઈ જાય ત્યારબાદ આપણે સેવ પર ક્લિક કરીશું. જેવું આપણે સેવ પર ક્લિક કરીશું એટલે એ પ્રોસેસ થશે અને અહીં આપણી જે ડેટા છે તે આપણને સેવ કરવા માટેનો ઓપ્શન જોવા મળશે. અહીં મારું એકાઉન્ટ છે તે એડ થયેલું છે એટલે અહીં ડુપ્લિકેટનો મેસેજ જોવા મળે છે, પરંતુ જો તમારું એકાઉન્ટ એડ નહીં થયું હોય તો આપણને અહીં સેવ કરશું એટલે તરત જ ઉપર આપણને સેવ કરવા માટેનો ઓપ્શન આવશે, જેમાં આપણે ઓકે ક્લિક કરીશું એટલે લખેલું આવશે ઉપર કે new added scheme and account will be visible under manage scheme after next login info P F M S. તો આપણે એને ઓકે આપીશું. ઓકે આપીશું એટલે તરત જ આપણી સ્ક્રીન પર એક મેસેજ જોવા મળશે, સ્કીમ સેવ સક્સેસફુલી, અને સ્કીમ સેવ સક્સેસફુલી લખેલું આવશે એટલે કે આપણું એકાઉન્ટ અહીં એડ થઈ ગયું છે. તો આપણે આપણું આખું એકાઉન્ટ છે તે આવી રીતે એડ કરવાનું રહેશે. તો અહીં આપણે એસએનએ એકાઉન્ટ કેવી રીતે એડ કરવાનું છે તેના વિશે સંપૂર્ણ માહિતી જોઈ. આવા નવા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બીજા મિત્રો સુધી પહોંચાડો. ધન્યવાદ.